છોટાઉદેપુરમાં આવેલા બોડેલી, સંખેડા, નસવાડી, સંખેડા વિધાનસભા વિસ્તારના કાર્યકરો માટે નસવાડી ખાતે શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ બાબત તરીકે ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, મહામંત્રી ડીએફ પરમાર તથા પૂર્વ જિલ્લા પ્રમુખ જશુ ભીલ સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમનું માર્ગદર્શન આપ્યું હતું. મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરોની હાજરી રહી હતી. કાર્યક્રમ દરમિયાન સંગઠન મજબૂત બનાવવા, કાર્યપદ્ધતિમાં વધારો કરવો તેમજ ચૂંટણી માટે તૈયારીઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ આજે chhotaudepur જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંખેડા અને નસવાડી મંડળના શક્તિ કેન્દ્રના સંયોજકોનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ આજે અહીંયા નસવાડી ગ્રામ પંચાયત હોલ ખાતે યોજાયો, જેમાં શક્તિ કેન્દ્રના સંયોજકોને પાર્ટીનો વ્યાપ વધે અને એમની જે જવાબદારી છે સારી રીતે નિભાવી શકે એ માટે અલગ અલગ વક્તાઓ દ્વારા વિષયવાર એમને માહિતી આપવામાં આવી છે. જે માહિતીનો ઉપયોગ કરી તેઓ પોતાના વિસ્તારની અંદર, પોતાના બૂથોની અંદર પાર્ટીના જે કરેલા કામો, સરકારના કરેલા કામો એ લોકો સમક્ષ મૂકે અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એ રીતનો જે પ્રયત્ન થયો છે, એમાં જે અપેક્ષિત સંખ્યા હતી એ પૂરેપૂરી 100% બંને મંડળમાંથી શક્તિ કેન્દ્રના સંયોજકો ઉપસ્થિત રહ્યા. એ બધાનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માની.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.